ધોરાજીમાં વરસાદને કારણે રસ્તાઓ પર પડેલા ખાડાથી લોકો પરેશાની ભોગવી રહ્યા છે, ત્યારે સ્થાનિક યુવાનોએ જાતે ખાડા બૂરી અને તંત્રને જગાડવા પ્રયાસ કર્યો હતો. આ હેરાનગતિ અને લઈને સ્થાનિકોએ તંત્ર પર રોષ ઠાલવ્યો હતો.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીનો જે જુનાગઢ રોડ છે તે કન્યા સ્કૂલ આવેલી છે, ઠક્કર બાપા છાત્રાલય આવેલી છે. આ રોડ ઉપરથી એમ્બ્યુલન્સો તથા પેસેન્જર વાહનો પસાર થાય છે. આ રોડ ઉપર બબે ફૂટના એટલા હદ સુધી ખાડા પડી ગયા છે જેની કોઈ સીમા નથી. અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. જ્યારે તંત્રએ જે કામ કરવાનું હોય એ તંત્ર એ કામમાં નિષ્ફળ ગઈ છે ખાડા પૂરવામાં. ત્યારે અમે સામાજિક યુવાનોએ સાથે મળીને આજે જાતે ખાડા પૂર્યા છે. આ વિસ્તારના ધારાસભ્ય શ્રી છેલ્લા ઘણા સમય પછી, ચૂંટણી પછી ગાયબ છે, વિસ્તારમાં દેખાતા નથી. અવડા અવડા રોડ ઉપર ખાડા પડી ગયા છે પણ ધારાસભ્ય દેખાતા નથી. કેન્દ્રીય મંત્રીનો પણ આ વિસ્તાર આવે છે પોરબંદર મત વિસ્તારમાં, ત્યારે કેન્દ્રીય મંત્રીએ પણ એ ધ્યાન દેવું જોઈએ, ખાડા તાત્કાલિક બુરાવો જોઈએ, જેથી કરીને ધોરાજીની પ્રજાને ખાસ કરીને આ રોડ ઉપર ધોરાજી સિવિલ હોસ્પિટલમાંથી તેમજ ઉપલેટામાંથી દર્દીઓને રિફર કરીને લઈ જાય ત્યારે જુનાગઢ સિવિલમાં લઈ જાય છે, ત્યારે આ રોડ રસ્તામાં જ આવે છે અને અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે અને દર્દીઓને પણ ઘણી બધી હાલાકી ભોગવવી પડે છે. તંત્ર સાવ નિષ્ફળ ગયેલ છે.
અજય સોલંકી. ધોરાજીના રસ્તા ઉપર ખાડા બહુ છે અને વારી કલે દર વર્ષે ચોમાસામાં આવી તકલીફ થાય છે. બબે ફૂટના ખાડા પડી જાય, સાધન હાલતા નથી અને મામલતદારે આપણે જાણ કરી છે પણ કોઈ ધ્યાન દેતું નથી. આમાં કોઈ પડવાની શક્યતા રહે છે અને ભાવિકદારી બધા સેવાકારી અત્યારે ખાડા ભરે છે, બધા તગારા પાવડા લઈને આવ્યા હોય બધા ભરી, પણ ચોમા અને વરસાદનું રહેતું નથી.